રાજકોટના ન્યારી ડેમમાં નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમમાં નવા નીરની આવક થતાં લોકોમાં ખુશીનો માહોલ છે. રાજકોટમાં સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે રાજકોટના ન્યારી ડેમમાં નવા નીરની આવક થઈ છે. રાજકોટની જીવાદોરી સમાન ગણવામાં આવે છે ન્યારી ડેમ, ત્યારે નવા નીરની આવક થતાં લોકોમાં પણ ખુશીનો માહોલ છે. ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમમાં નવા નીરની આવક થતાં લોકોમાં ખુશીનો માહોલ છે. રાજકોટમાં સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે રાજકોટના ન્યારી ડેમમાં નવા નીરની આવક થઈ છે. રાજકોટની જીવાદોરી સમાન ગણવામાં આવે છે ન્યારી ડેમ, ત્યારે નવા નીરની આવક થતાં લોકોમાં પણ ખુશીનો માહોલ છે.